તો સુરતના ઉધના નવસારી રોડ પર વરસાદી પાણી ભરાયા. ઉધના બસ ડેપોથી સ્વામિનારાયણ મંદિર સુધી પાણી ભરાયા. પાણીનો નિકાલ ન થતા હાલાકી ભોગવવાનો વારો આવ્યો. ડ્રેનેજ લાઇનમાં કેમિકલ વાળું પાણી ઉભરાતા આખા રોડ પર લાલ રંગનું પાણી જોવા મળ્યું. મિલના પાણી ગેરકાયદે છોડવામાં આવતા હાલાકીના દ્રશ્યો સર્જાયા. સ્થાનિક કોર્પોરેટર ડ્રેનેજ ચેરમેનને ફરિયાદ કરી ચૂક્યા છે. તો આ લાલ રંગના પાણી રસ્તા પર ફરી વળ્યા છે. સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે.
Surat શહેરના ઉધના નવસારી રોડ પર વરસાદી પાણીની સાથે ગટરના પાણી ભરાયા છે. સીધા તમે દ્રશ્યમાં જોઈ શકો છો, ઉધના નવસારી રોડ છે અને જે રીતના લાલ રંગનું પાણી જોવા મળી રહ્યું છે, કારણ મોટા પ્રમાણમાં અહીં મિલો પણ આવેલી છે અને આ મિલો દ્વારા સીધું જોડાણ ક્યાંક ને ક્યાંક ડ્રેનેજ લાઇનમાં કરવામાં આવ્યું હોય અને આ રીતના કેમિકલ યુક્ત પાણી આ રોડ પર જોવા મળી રહ્યું છે. જોઈ શકાય છે રોડ છે અને રોડ જેમ કે નદી નાલાની જેમ જોવા મળી રહ્યું છે, કારણ આખું લાલ રંગનું કેમિકલ યુક્ત પાણી છે જે લોકો માટે હાનિકારક કહી શકાય છે. કારણ સુરતમાં જે રીતના વરસાદ વરસી રહ્યો છે અને વરસાદનું પાણીનું ક્યાંક જે વરસાદી જાળીમાં નિવારણ તો નહીં થયું છે અને ના ડ્રેનેજ લાઇનમાં ઉતરી રહ્યું છે, પરંતુ વરસાદી પાણી ભરાવાની સાથે આ ચેમ્બરોમાંથી કેમિકલ યુક્ત પાણી ઉભરાતા ક્યાંક ને ક્યાંક લોકોના સ્વાસ્થ્ય માટે હાનિકારક કહી શકાય છે. આ કેમિકલ યુક્ત પાણીથી લોકોને ઇન્ફેક્શન થઈ શકે છે. જ્યારે Surat મહાનગરપાલિકાની મોટીમાં મોટી આ લાપરવાહી કહો કે પછી મિલીભગત કહો કે આ મિલ માલિકો આ રીતના કેમિકલ યુક્ત પાણી ડ્રેનેજ લાઇનમાં છોડતા હોય છે. અહીં સ્થાનિક છે, આપણે એમની જોડેથી જે છે આપણે જાણીશું કે बताइए आपके किस तरह से यहाँ पे पानी देखने के लिए मिल रहा है?
बहुत ज़्यादा ही पानी है और इसमें तो एक्सीडेंट और एलर्जी वगैरह केमिकल मिक्स पानी है। इसमें एक्सीडेंट होने की भी इतने ज़्यादा चांसेस है। किसी की गाड़ी स्लिप हो रही है, बंद हो रही है, ऊपर से इतना पानी भरा हुआ है, इसमें किसी को एलर्जी हो जाए, कोई बीमार पड़ जाए। एक दिन बारिश में इतना पानी भरते हैं तो इनको गटर वगैरह साफ करनी चाहिए।
बारिश का पानी का रंग तो अलग होता है, ये लाल कलर का पानी दिख रहा है, क्या कहोगे?
वहाँ से केमिकल निकल रहा है गटर में से, जिसके वजह से इसका कलर चेंज हुआ है। वो कौन सी कंपनी का केमिकल है, उसके अगेंस्ट कुछ बात करनी चाहिए, उनको चेक करना चाहिए।
क्या करो, आप यहाँ से जा रहे हो, यही पानी से जाना पड़ रहा है, किस तरह से परेशानी?
कोई ऑप्शन ही नहीं है ना, उसके अलावा कोई ऑप्शन होना चाहिए। यहाँ से रास्ते, इधर भी पानी है उधर भी पानी है, जाने आने के लिए एक ही रास्ता है, तो क्या कर सकते हैं।
બિલકુલથી જોઈ શકાય છે ગટરના ઢાંકણા છે અને ગટરના ઢાંકણામાંથી આ લાલ રંગનું પાણી જોવા મળી રહ્યું છે. કારણ સામાન્ય રીતે વરસાદ વરસે છે અને વરસાદનું જે પાણીનો રંગ કંઈ અલગ હોય છે, પરંતુ આ લાલ લાલ રંગનું પાણી મહાનગરપાલિકાની પોલ ખોલી રહી છે. મહત્વની વાત એ છે, ગત રોજ જ જે છે સુરતના સર્કિટ હાઉસ ખાતે મિટિંગ યોજાઈ હતી અને આ રીતના વરસાદી પાણી ન ભરાય તેને લઈને જે છે મસ્ત મોટી બેઠક યોજાઈ હતી, પરંતુ ત્યારબાદ પણ મહાનગરપાલિકાના અધિકારીઓ અહીં દેખાતા નથી અને શહેરીજનોને ફરી આ રીતના હાલાકી વેઠવી પડી રહી છે. જોઈ શકાય છે, એક તરફ લોકો વાહન પોતા સાચવી સાચવીને ચલાવી રહ્યા છે, અકસ્માતનો ભય હોય છે લોકોમાં અને ટ્રાફિકના પણ દ્રશ્ય જે સર્જાઈ રહ્યા છે. જે રીતના સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આગાહીને લઈને સુરત મહાનગરપાલિકાની અધિકારીઓની ટીમને સ્ટેન્ડ બાય રહેવાની જરૂર હતી, પરંતુ ક્યાંક રવિવાર છે ને લોકો મજા કરતા હશે અને લોકોને આ રીતના હાલાકીમાં મૂકી દીધા છે. હાલ દ્રશ્યમાં જોઈ શકાય છે જે રીતના વરસાદી પાણી ભરાઈ ગયા છે, પરંતુ ડ્રેનેજોમાંથી આ લાલ રંગનું પાણી ઉભરાઈ રહ્યું છે, એટલે મહાનગરપાલિકાની ક્યાંક કાલાબજારી થઈ હોય તેના કારણે આ મહાનગરપાલિકાની જે ડ્રેનેજો છે, આ મિલ ધારકો કોઈ પણ ભય વગર આ રીતના કેમિકલ યુક્ત પાણી છોડતા હોય છે અને આ રીતના રોડ જાણે કે ગટર નાલા બની ગયા હોય તે રીતના દ્રશ્ય જે છે હાલ જોવા મળી રહ્યું છે. ત્યારે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ અહીં સુધી અહીં દેખાતા નથી અને રાહદારીઓ સહિત વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. કેમેરામેન વિજય બૈસાને સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, Surat.